રાજ્યમાં નકલી ટોલનાકા સામે આમ આદમી પાર્ટીના ગુજરાતના કાર્યકારી પ્રમુખ જગમાલા વાળાએ ડબલ એન્જિન સરકાર પર પ્રહાર કર્યા. ગીર સોમનાથ જિલ્લામાં હાલ નિયમ વિરુદ્ધ ત્રેસઠ કિલોમીટરની અંદર ત્રણ ટોલનાકા છે. ડારી, સુંદરપરા અને વેળવા, આ ત્રણ ટોલનાકા ત્રેસઠ કિલોમીટરની અંદર છે. જો કે નિયમ અનુસાર સાહીઠ કિલોમીટરની અંદર એક ટોલનાકું હોવું જોઈએ. ગીર સોમનાથ જિલ્લામાં નહીં, દેશમાં ટોલનાકાની ઉઘાડી લૂંટ ચાલી રહી છે. તેમણે વધુમાં કહ્યું કે ભાજપ સરકાર ટેન્ડર કાઢીને બોગસ ટોલનાકું ચલાવીને લોકોને લૂંટે છે. જોકે આગામી સમયમાં નકલી ટોલનાકા મુદ્દે કોંગ્રેસના આંદોલનમાં આમ આદમી પાર્ટી પણ જોડાશે.
ગુજરાતની જનતાને અને આ વિસ્તારની જનતાને પરેશાન માટે હું એવું કહેવા માગું છું કે આ ડબલ એન્જિન સરકારને કે જે રોડ મંત્રી પોતે બોલે છે કે સાઠ કિલોમીટર પાંસઠ કિલોમીટરની અંદર એક જ ટોલ નાકું રહેશે, એકથી બીજા ટોલ નાકાનું અંતર સાઠથી પાંસઠ કિલોમીટર રહેશે, એને બદલે અમારા ગીર સોમનાથ જિલ્લામાં ત્રણ ટોલ નાકા, ત્રેસઠ કિલોમીટરમાં ત્રણ ટોલ નાકા છે.